પારસી સમુદાયના નૂતન વર્ષ નવરોઝ મુબારકની આજરોજ ભરૂચ અંકલેશ્વરમાં ઉજવણી કરવામાં આવી. આજથી 1395 વર્ષ પહેલા ભારતમાં સંજાણ બંદરે આવેલા પારસી સમુદાય ભારત દેશમાં દૂધમાં સાકરની જેમ મળી ગયા હતા. ગતરોજ પારસી કેલેન્ડર વર્ષનો અંતિમ દિવસ પતેતી તરીકે મનાવ્યા બાદ આજે પારસી સમાજના નૂતન વર્ષ નવરોઝની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. ભરૂચના પારસી અગ્રણી શેઠના પરિવારને ભરૂચના અગ્રણીઓને તેઓના શુભેચ્છકોએ નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી.
આજે અમારું નવું વર્ષ છે. ગઈકાલે અમારી પપેટી હતી. પપેટી એટલે 10 દિવસ અમારા સરાધી આવતા, એનો વર્ષનો છેલ્લો દિવસ એટલે પપેટી. અને આજે નવું વર્ષ છે. 1400 વર્ષ પહેલાં અમે અહીંયા આવેલા. ઇન્ડિયામાં જાડી રાણા સાહેબે અમને આમંત્રણ આપેલું અને અમે એમના હિસાબે અમે રહેતા હતા. મારા ભરૂચ ભાઈ હિન્દુ ભાઈ બહેનના કોમે અમને સાથ સહકાર આપ્યો, અમને ધંધો કરવા દીધો, અમને ધર્મ માટે જગા આપી, અમને બિઝનેસ માટે જગા આપી. અમે દાન પુણ્ય કરતા થઈ ગયા. ભરૂચમાં આવીને અમે વસ્યા. ભરૂચમાં અમે હોટલ બનાવી, સિનેમા બનાવ્યો, હોટલ આપણે કોમ્પ્લેક્સ બનાવ્યું. તમે અમને સાથ સહકાર આપ્યો, તમે ભાઈ બહેનો અમને સાથ સહકાર આપો છો. અમે એ સહકારના બદલે તમારો ઘણો ઘણો આભાર માનીએ છીએ.
તો અંકલેશ્વર ખાતે પણ પારસી અગ્રણી અને શિક્ષણવિદ ભૂમિ કવિના તથા તેઓના પ્રવરજનોને નૂતન વર્ષ નવરોઝની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ભારતમાં આવ્યા ને અમને આજે 1394 વર્ષ પૂરા થયા અને 1395 વર્ષની આજે શરૂઆત છે. ભારતભરમાં એક ખોટી માન્યતા છે કે આજના દિવસે લોકો પતેતી મુબારક તરીકે અમને સંબોધન કરે છે, પરંતુ પતેતી એ ગઈકાલે ગયો અને એ દિવસ વર્ષ દરમિયાન પારસીએ પોતે પોતાની જાણીએ અજાણીએ કોઈ ભૂલ થઈ હોય અને ભૂલના પશ્ચાતાપ કરવા માટેનો દિવસ ગઈકાલે હતો. આજનો દિવસ એ નવરોઝનો દિવસ ગણાય અને આ વર્ષનું પહેલું દિવસ એટલે નવો દિવસ નવરોઝ તરીકે એને ઓળખવામાં આવે છે. પારસીઓ ભારતમાં આવ્યા અને દરેક ક્ષેત્રે ખૂબ સારો ફાળો આપ્યો. કોઈ પણ દિવસ ભારતભરમાં એક 1394 વર્ષમાં એક પણ દિવસ એવો નથી આવ્યો કે પારસી કોમ કોઈ અન્ય કોમ સાથે લડી હોય. હંમેશા દેશને વફાદાર અને દેશના પ્રગતિમાં સાથ આપવાવાળી એકમાત્ર કોમ અમારી પારસીની છે.